તો ખેડૂતોની જેમ વિપક્ષે પણ સરકારના 10,000 કરોડના પેકેજને લઈને રોષ વ્યક્ત કર્યો. અમિત ચાવડાએ આ પેકેજને પડીકું ગણાવ્યું તો લલિત વસોયાએ હિસાબ આપીને ઉદાહરણ આપ્યું. સાવરકુંડલાથી એપીએમસીના ડાયરેક્ટરે તો આ પેકેજને મશ્કરી ગણાવતા બીજેપી સાથે જ છેડો ફાડી નાખ્યો.
સરકાર તરફથી જાહેરાતો થાય કે અમે ખેડૂતો માટે ઐતિહાસિક પેકેજ જાહેર કર્યું છે, પણ ગઈકાલ રાત્રિ અનેક ખેડૂતો સાથે વાત થાય છે તો ખેડૂતો એમ કહે છે કે આ કોઈ પેકેજ નહીં પણ પડીકું છે. વીઘે 50,000 રૂપિયાનું નુકસાન થયું અને એની સામે આ પેકેજમાં ફક્ત વીઘે 3500 રૂપિયા આપવાની વાત કરે અને બીજી બાજુ માનનીય મુખ્યમંત્રી હોય કે કૃષિ મંત્રી હોય, જે ભૂતકાળમાં કૃષિ મંત્રી થાળી વગાડીને પેલા તીડ ભગાવતા હતા, એ જ રીતે થાળી વગાડીને ખૂબ ઐતિહાસિક પેકેજ આપ્યું હોય એવી વાતો કરે છે, પણ 3500 રૂપિયા આપવાથી ખેડૂત કેવી રીતે પાછો બેઠો થવાનો?
10,000 કરોડ રૂપિયાનું જે પેકેજ જાહેર કર્યું છે એ અપૂરતું છે. એક ખેડૂતના ભાગમાં હેક્ટરે એટલે કે 6.25 વીઘાએ 22,000 રૂપિયાની ફક્ત જાહેરાત કરી છે. ગણતરી કરીએ તો વીઘે 3500 રૂપિયાની જાહેરાત છે. 3500 રૂપિયા તો મગફળી વાવવાના બિયારણનો ખર્ચો થાય છે. ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકાર કીડીને હાથી બનાવી અને પ્રજાની સામે પેશ કરી રહી છે કે અમે 10,000 કરોડ રૂપિયાનું ઐતિહાસિક પેકેજ આપ્યું છે.
30,000 રૂપિયા જેટલું ખેડૂતોને પ્રતિ વીઘે નુકસાન થયું છે. સરકારે માત્ર 3,520 રૂપિયા આપ્યા છે, એટલે 10%. એક બાજુ સરકારે એમ કહે છે કે ખેડૂતોને 100%થી 80% સુધી નુકસાન થયું છે, તો આ વળતર કેમ? એક ખેડૂતના દીકરા તરીકે આજે મારી વેદના બહાર આવી છે કે ખેડૂતો સાથે આવી ક્રૂર મજાક. આ જ કારણોસર ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્યપદે અને સક્રિય સભ્યપદે હું રાજીનામું આપું છું.